તો અમદાવાદના બોપલમાં શાંતિ બિઝનેસ હોસ્ટેલમાં મારામારી થઈ હતી. વિદ્યાર્થીનીના માતા પિતાએ સ્કૂલની હોસ્ટેલમાં મારામારી કરી. વિદ્યાર્થીના પિતાએ થાર ગાડી ચઢાવવાનો પ્રયાસ કર્યો. બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. પોલીસે ક્રોસ ફરિયાદ લઈ બંને પક્ષે 3 આરોપીની ધરપકડ કરી છે. તો અમદાવાદના બોપલમાં શાંતિ બિઝનેસ હોસ્ટેલમાં મારામારીની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીનીના માતા પિતાએ સ્કૂલની હોસ્ટેલમાં મારામારી કરી છે. વિદ્યાર્થીના પિતાએ થાર ગાડી ચડાવવા પણ પ્રયાસ કર્યો. બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. પોલીસે ક્રોસ ફરિયાદ લઈ બંને પક્ષે 3 આરોપીની ધરપકડ પણ કરી છે. બોપલમાં શાંતિ બિઝનેસ હોસ્ટેલ આવેલી છે, ત્યાં મારામારીની ઘટના આવી છે અને વિદ્યાર્થીનીના માતા પિતાએ સ્કૂલની હોસ્ટેલમાં મારામારી કરી છે. કયા કારણોસર આ મારામારી થઈ છે તે પોલીસ તપાસનો વિષય છે. વધુ માહિતી માટે સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ચૂક્યા છે. અર્પિત, શાંતિ બિઝનેસ હોસ્ટેલમાં મારામારી થઈ છે, વિદ્યાર્થીનીના માતા પિતાઓની સાથે શું વધુ વિગત મળી રહી છે?
ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે 7મી સપ્ટેમ્બરના રોજ ગઈકાલે કેમ્પસમાં આ ઘટના બની હતી, જેમાં બે જૂથ સામસામે આવી ગયા હતા અને આ વિદ્યાર્થીઓના ઝઘડામાં વાલી પડ્યા હતા. અને વાત એવી પણ સામે આવી રહી છે કે વાહન એકબીજા સામે ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, જે બાબતે બોપલ પોલીસ સ્ટેશનમાં બે સામસામે ક્રોસ ફરિયાદ થઈ છે અને બોપલ પોલીસે બંને પક્ષે કુલ 3 લોકોની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી જે સીસીટીવી ફૂટેજ છે, ઉપરાંત ઘટના સ્થળે જે મગજમારી થઈ હતી, માથાકૂટ થઈ હતી અને વિદ્યાર્થીઓના ટોળા ઉપટી પડ્યા હતા, એ વિડીયો એકત્રિત કરીને હકીકત જાણવાનો હાલ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને પોલીસે આ ઘટનાની ગંભીર નોંધ લીધી છે. કેમ કે જ્યારે જ્યારે આ ગણપતિ મહોત્સવ આવતો હોય છે ત્યારે આયોજન બાબતે નાની મોટી તકરાર થતી હોય છે અને એવામાં ગઈકાલે આ કેમ્પસમાં ઘટના બની હતી.
આભાર અર્પિત માહિતી બદલ.